નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ 27/2/2024 ને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ ઊંઝા બજારમાં આજના બજાર ભાવ કેવા રહ્યા છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ ચેનલ પર નવા હોવ તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી ઓલ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળશે. તો ખેડૂત મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટિંગ યાર્ડના વિગતવાર બજાર ભાવ જોઈએ. ત્યાર પહેલાં વરિયાળીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વરિયાળીનું વાવેતર ધીમે ધીમે ગુજરાતમાં વધવા લાગ્યું છે. જેમ કે વરિયાળીના બજાર ભાવ સારા મળવાથી વરિયાળીનું વાવેતર વધ્યું છે. કારણ કે વરિયાળીના હાલ બજાર ભાવ જોઈએ તો 1500થી લઈ અને 8000 સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો જીરું કરતાં વરિયાળીના બજાર ભાવ ઊંચા જોવા મળી રહ્યા છે, એટલા માટે વરિયાળીનું વાવેતર પણ ખૂબ જ સારું છે. તો વિગતવાર જોઈએ બજાર ભાવ. જીરું 4000થી ઊંચા ભાવ 6160, રાયડો 826થી 1208. વાત કરીએ સુવા 1919થી 2214 રૂપિયા, ઈસબગુલ 3250થી 4125, તેમજ ધાણા 900થી 2651 છે, જે બહુ સારા ભાવ કહેવાય છે ધાણાના. આગળ વાત કરીએ અજમો 2100થી ઊંચા ભાવ 3478 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1500થી ઊંચા ભાવ 8175, તલ સફેદ 2600થી 2665 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.